નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં ફરી એકવાર ફૂલ ગુલાબી ઠંડીનો ચમકારો શરૂ થયો છે. રાજ્યમાં બેવડી ઋતુના અહેસાસ વચ્ચે ઠંડીનો ચમકારો શરૂ. ગુજરાતમાં ફરીવાર ફૂલ ગુલાબી ઠંડીનો ચમકારો શરૂ થયો છે. રાજ્યમાં બેવડી ઋતુના અહેસાસ વચ્ચે ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. પવનની ગતિમાં વધારો થતાં ઠંડીમાં વધારો થયો છે. રાજ્યમાં દસથી પંદર કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાયો છે. રાજ્યમાં સૌથી ઓછું દસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન કચ્છના નલિયામાં નોંધાયું છે. પવનની ગતિમાં વધારો થતાં ઠંડીમાં વધારો થયો છે, તો રાજ્યમાં દસથી પંદર કિલોમીટરની પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાયો છે. વહેલી સવારે પવનની ગતિમાં વધારો થયો છે, તો રાજ્યમાં ઉત્તર દિશા તરફથી દસથી પંદર કિલોમીટરની ગતિએ પવન ફૂંકાવાના શરૂ થઈ ગયા છે, જેના કારણે ફરીવાર ઠંડી શરૂ થઈ ગઈ છે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન કચ્છના નલિયામાં દસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું છે. નલિયા રાજ્યમાં સૌથી ઠંડુ શહેર બન્યું છે.